તો પાણીનો ધોધ આપણે જોઈ શકો છો. તો ગુડ મોર્નિંગ એન્ડ જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જઈશું, કારણ કે અમારા બ્લોગ વિડીયો જોતા એટલે મજામાં જોઈશું. તો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે આપણું અને કાલના બ્લોગમાં તમે જોયું જઈશે, આપણે ફેસ રાખી નાખ્યું છે ધાણાનું. હવે આપણે મોસમના નામે બધું પૂરું, ખાલી લસણની એક મોસમ રહે મિત્રો, બાકી બધું પૂરું. અને જોઈ શકો છો, આ રહ્યું આપણું ટ્રેક્ટર અને આ રહી લારી. કાલ પછી ફેસર આવી ગયું, પછી અંધારે આપણે બધો ફેરો ભર્યો, તે કંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો, લાઇટ પકડીને ઊભા હતા એટલે કંઈ ક્લિપ ન લેવાની. અને જોઈ લ્યો મિત્રો, ધાણાનો થપ્પો લાગી ગયો ને ઓલા ધાણા તો આપણે આની પહેલાં ફેસ રાખ્યું દઈ છે ના કાલ વાળા આપણે 35 ગુણ ધાણા થયા છે મિત્રો, જોઈ શકો છો. સારા ધાણા બહુ સારા ઉતર્યા એમ કે છે આપણા પપ્પાની. થપ્પો મારી દીધો છે, આખું ગોડાઉન ભરાઈ ગયું છે આપણું. અને ચીણે આપણે કંઈક 40 ગુણ જેવું થઈ ગયું છે મિત્ર બધાયથી. અને આ ધાણા બધાયથી 50 ગુણ જેવું થાય, 50ની ઉપર હોય તોય ના ને ઓલી વાડીના ના વાડીના બેથી. અને ચીણા આપણે 50 ગુણ થઈ ગયા એક ખેતરમાં. તો અત્યારે આપણે જવું છે આ લારી મૂકવા. આ લારી આપણા ભાઈબંધની લઈને આવ્યા મિત્રો, તો એને દઈ આવી. હવે આપણે કંઈ કામ નથી, દઈ આવી. અને તો ચાલો હું પહેલાં લારી બારી મૂકી આવું, પછી ડાયરેક્ટ વાડીએ જઈને જ મળું. આજનું શું કામ છે, લગભગ આજ તલી પાવાનું થાય. ચાલો કન્ટિન્યુ, પહેલાં લારી મૂકી આવું. તો તમને મેં ઘરે જ કીધું હતું એમ આપણે વહી આવ્યા હતા ડાયરેક્ટ ટ્રેક્ટર લઈને મિત્રો સીધા વાડીએ. જોઈ શકો છો, આમ રહ્યું આપણું ટ્રેક્ટર. અને મિત્રો તમે ઢગલો જોવા કુંવરનો, કુંવરનો જ નહીં પણ ખાવલા શું કે ડાયઠનો, ધાણાનો ડાયઠનો ઢગલો જોઈ શકો છો. અને આજે આપણે મજૂર ઓલું ચોખ્ખું કરે છે બધું વાવલવાનું ને એવું, ભૂકી હોય ને ધાણા મિત્રો એ વાવલે છે. અને જોઈ શકો છો આખું ખેતર થઈ ગયું છે ખાલી હો મિત્રો. કેટલા ઉભળા હતા, બધા ઉભળા આપણે 50 ઉભળા હતા ગણ્યા જ મેં. આખું ખેતર થઈ ગયું ખાલી ને આમાં આપણે હાથીને એવું હાંકવાનું રહે. અને આમ આપણે તલીમાં ખાતર નાખતા જ કયું ના વાડીએ જ કયું ના આવી ગયા મિત્ર. આમ સામે ખાતરની ઠેલી દેખાતી છે. આપણે કયું ના ખાતર નાખતા હતા એટલે કઈ બ્લોક શૂટ થયો નતો. ને હવે તલીને પાવાની પેલા નીંદી, પછી દવા છટાવી આપણા મજૂર પાસે, પછી મેં ખાતર નાખ્યું મિત્રો. એટલે બ્લોક શૂટ નહોતો થયો ને અત્યારે વાગી રહ્યા છે 10. તો આગળ આપણે તલી પાઈ દઈ. હવે એક ઉથલ છે દવા છાંટવાની, પછી તલી પાઈ દઈ, પછી મળું તમને તલી પાસે જઈને. તલીમાં પાણી હાલતું હોય તઈ મળું તમને. કન્ટિન્યુ ચાલો. તો ચાલો આપણે મોટર શરૂ કરી દઈ. હવે નીંદાઈ ગઈ છે તલી મિત્રો, કરી દીધી મોટર શરૂ. અને વાડીમાં પાણી બતાવતો તમને, કેટલા દિવસ થયા બતાવ્યું નથી. જોઈ શકો છો, હમણાં તો આખો ભરાઈ ગયો હોય, કારણ કે હમણાં કેતુનો ઉલારો નથી કાઢ્યો એટલે. તો કાંઈ નહીં, મોટર શરૂ થઈ ગઈ છે. હવે આપણે ત્યાં જઈને તમને મળું. ચાલો જોઈ લ્યો મિત્રો પાણીનો ધોધ. આપણે કાળા ઉનાળે એટલું પાણી કાઢ્યો, કાળા હાથની મોટર.
અને તલી જોઈ લ્યો, આપણે દવા છાંટી દીધી છે. આ રહ્યો પંપ. અને આપણે ઉરિયા ખાતર નાખ્યું. મેં તમને કીધું હું ખાતર નાખતો, ઉરિયા નાખ્યું, જોઈ શકો છો એક થેલી. અને હજી આટલું છે, બે થેલી લીધું તો આટલું વધ્યું હજી. અને તલી જોઈ લ્યો મિત્રો, કઈ ઘટે? અને પેલા કેરામાં હજી પાણી જસ્ટ વાયરું જ છે. અને આપણે ખાતરી નાખી દીધું, જોઈ શકો છો. તલી થઈ ગઈ મસ્તીની હો મિત્રો, કઈ ઘટે નહીં એવી. તો કઈ નહીં, પેલા કેરામાં હજી વાયરું છે, એટલે બપોર થાય તો પી જાય બધી. જોઈ પી જાય છે કે રહી જાય છે. અને તલી કેવી છે મિત્રો, કમેન્ટ કરી દેજો. ને મિત્રો, કાલે આપણે ઓલ ખાર્યું ભરવા નહોતા આવ્યા, એ અડધું હમાણું ટેમ્પોડીમાં, તો અડધું બાકી રહી ગયું, છોટાથી લઈને આવ્યા હતા, એટલે બધું કઈ હમાણું નથી. લગભગ કહેતા હતા પાછા ભરી જાવ. તો અત્યારે ફાઇનલી મિત્રો, આપણે તમને ખબર છે તલીમાં પાણી વાળતા તો આમથી શરૂ કરી દીધું હતું. અને આ છેલ્લો ક્યારો પાઈશી, કારણ કે અત્યારે વાગી રહ્યા છે બપોરના 12:30. તો કીધું હવે એટલા 9 ક્યારા જેવું બાકી છે, કાલ પાઈ દેવું. અને આપણે 10મો ક્યારો પીવે છે, 19 ક્યારા છે ટોટલ તલી, તો 9 ક્યારા બાકી છે ને મિત્રો, કીધું કાલ પાઈ દેવું. તો અત્યારે ઘરે વહી જાય, કારણ કે 12:30 વાગી રહ્યા છે અને આ છેલ્લો ક્યારો છે, અડધો ફૂગવા આવ્યું છે. તો ચાલો વાડીએ જઈને ડાયરેક્ટ મોટર બંધ કરી દઉં અને વાડીએ જઈને મળું તમને ડાયરેક્ટ. ચાલો કન્ટિન્યુ. આપણે આવી ગયા છીએ વાડીએ ડાયરેક્ટ ને તમે વાડીમાં જોઈ શકો છો પાણી કેટલું ઊંડું વહી ગયું અને દાર આવે છે નીચે દેખાણા, જોઈ શકો છો. તો ચાલો મોટર વોટર બધું બંધ કરી દઈએ. ચાલો ફાઇનલી મોટર બંધ મિત્રો. તો હવે હું તમને ડાયરેક્ટ ઘરે જઈને જ મળી. ચાલો કન્ટિન્યુ, બપોર પછી જોઈએ શું કામ કરવાનું છે. તો આજનો વ્લોગ વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળું તમને નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે. આ જ વ્લોગ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.